પૂર્વ કચ્છની લોકલ ક્રાઈમ બ્રાન્ચે ગેરકાયદેસર બાયોડીઝલના જથ્થા પર મોટી કાર્યવાહી હાથ ધરી છે. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં 24,895 લીટર ગેરકાયદેસર બાયોડીઝલ કબજે કરવામાં આવ્યું છે. આ બાયોડીઝલનો જથ્થો કોઈપણ પ્રકારના આધાર પુરાવા અને બિલ વગર મળી આવ્યો હતો, જેના કારણે પોલીસે તાત્કાલિક પગલાં લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ જથ્થાના માલિકને ઝડપી પાડ્યો છે અને પૂછપરછ શરૂ કરી છે. ગેરકાયદેસર બાયોડીઝલના વેપારનો ખુલાસા બાદ આ કિસ્સામાં સંડોવાયેલા તમામ શખ્સોને તપાસ હેઠળ રાખવામાં આવ્યા છે. આ જથ્થાની માન્યતા અને તેની સાચા માલિકીની તપાસ કરવા માટે જરૂરી તમામ પુરાવા એકત્ર કરી રહ્યા છે. ગુજરાત રાજ્યમાં ગેરકાયદેસર બાયોડીઝલના કારોબારને રોકવા માટે પોલીસ વિભાગ સતત પ્રયત્નશીલ છે. આ જથ્થો કબજે કર્યા બાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ કિસ્સાના તમામ દિશાઓને ધ્યાનમાં રાખીને તપાસ કરી રહી છે. અધિકારીઓએ જણાવ્યું છે કે બાયોડીઝલના ગેરકાયદેસર વેપારના કેસોમાં સંડોવાયેલ દરેક વ્યક્તિને કાનૂની પગલાંનો સામનો કરવો પડશે.